અને ગોપીનાથજી મહારાજની દયા અને અમે હાલીને જ્યારથી ગઢડાથી નીકળ્યા એટલે લાલજી મહારાજ ને માતુશ્રી તે દિવસે આવ્યા હતા નિંગાળા પહેલે જ દિવસે. પછી ત્યાં સભા કરી, અમને બધાને આશીર્વાદ આપ્યા, પછી અમે બધાને નિંગાળા જમાડ્યા, પછી નીકળ્યા. પછી અમે વડતાલ અમે ભેગા થયા. પછી ત્યાંથી નીકળ્યા એટલે એ બધા પ્રયાગરાજ જતા હતા.
વડતાલ કેવું કર્યું? માતુશ્રીએ પોતે રસોઈ કરી.
બધા અમે કેટલા, અમે 70 બહેનો હાલવામાં હતા. સાઈન ભેગી હો, ખાલી સાઈન ભેગી 70 હતા. તમારા જેવા 250 બહેનો હતા અને 150-200 જેટલા ભાઈઓ હતા હાલવામાં. અને ઘનશ્યામ સ્વામી ને છપૈયા સ્વામી, છપૈયા સ્વામી નહોતા હાલતા, પણ કોઠાર સ્વામી અને કેપી સ્વામી એક જગા ભગત, ત્રણ ભગત ને બે પાર્ષદ ને સ્વામી, છપૈયા સ્વામી, ત્રણ વ્યવસ્થામાં હતા. અમે જ્યારથી ગઢડાથી નીકળ્યા એટલે લાલજી મહારાજે માતુશ્રી અમને વળાવ્યા, પછી વડતાલ અમે ભેગા થયા. પછી માતુશ્રી કે જાતે એ કે નહીં, મારે મારે સાઈન ભેગી જમાડવા છે. પોતે બે વહુજી મહારાજ અને માતુશ્રી એમ લાલી રાજે ચારે થઈને રસોઈ કરી અને અમને જમાડ્યા ત્યાં. પછી એને કીધું એ કે પછી વહુજી મહારાજ અમને મીઠાઈ પીરસતા હતા, એટલે કે જે હવે મીઠાઈ નહીં લે તો તમારે વિઘન આવશે, પણ જે લેશે ને એ નહીં આવે. એટલે પછી આપણે તો લેવી જ પડે. પછી અમે કે પડતું મૂક્યું ને તો તમે માનજો કે તમારે. અને ગોપીનાથજી મહારાજની દયાથી 45 દિવસ અમારા આટલા અમે 500 જણા હતા, પણ કોઈને નહીં માથું કે કોઈને નહીં કીડી મકોડી નહીં. અમે એક દિવસ એક આંબાવાડીમાં રાત રોકા, બપોરા હતા અમારે, મોટી ઝાડની આમ ઘેઘૂર આંબાવાડી હતી. તે આમ બધા અહીંયા બધા વિસામો લેવાનો, તો આમ ઝાડ ઝાડ હતું બધું વાવેલું ને એ બધું. તે આમ તમે જુઓ ને તો મારો પગ ઠારખલ પાતળો પડે, એટલો જાડો ને લીલો લીલો, કા લીલા કલરનો હતો ને, લીલા ઝેરી લીલા કલરનો આવડો મોટો સાપ, અહીં પહોંચે ને એવડો મોટો. હા, ઉપર ચકડા ચકડા. પછી બેન વાત કરતા હતા, અમે બધા તમે થાકી ગયા હોય, હાલતા 4 વાગ્યા નથી આવતા, 10:30 11 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ હાલવાનું. એટલે રસ્તામાં નાસ્તો આવે, બપોરે જમાડે, પછી બે વિસામાં લેવડાવે, પણ તો એ થાકી જાય ને. એટલે અમે તો કાપડ પ્લાસ્ટિક પાથર્યું ને હવે બે ગયા. એટલે એક બેન ફોનમાં વાત કરતા કરતા ભાળી ગયા, એટલે કે અહીં સાપ છે, સાપ છે, પણ કોણ ઊભું થઈને જોવા જાય. આ ગઈ જોવા, એ કે ક્યારની કે બેન કે છે સાપ સાપ છે, શું છે કે જોવા ગઈ તો કે અહીં તો સાપ. અમે તો બધા બેઠા હતા, બેઠા જ્યાં જવું ત્યાં જાય. પછી આ ને બીજા વડતાલ વાળી ત્રણ ચાર છોકરીઓ થોડી હોય ને નાની નાની, એને એને હુટકાડ્યો ને આગો કાઢ્યો, આગળ ઈ સાપ.